નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, સોનાના ભાવમાં આવી ગયો ભયંકર ઉછાળો. મિત્રો, સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે, તાજા સમાચાર મિત્રો સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે. મિત્રો, અમેરિકાની અંદર ડોનાલ્ડ ટ્રમ્પે રાષ્ટ્રપતિ બનવાના જે શપથ લીધા ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં અંદર દિવસે ને દિવસે વધારો આવી રહ્યો છે. એવામાં મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સની અંદર મિત્રો ફરી એકવાર થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે અને આગામી સમયમાં મિત્રો ફેબ્રુઆરી મહિનામાં જ્યારે બજેટ રજૂ થવાનું છે ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવ ઉપર પણ મોટી અસર પડી શકે છે, કારણ કે મિત્રો બજેટની અંદર આયાત ડ્યુટીની અંદર ઇમ્પોર્ટ ડ્યુટીમાં મિત્રો વધારો ઘટાડો કરતા હોય છે, તેની અસર મિત્રો સોના ચાંદીના ભાવ ઉપર પડતી હોય છે. અને મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર બજેટ ઉપર આધારિત છે, કારણ કે મિત્રો બજેટ રજૂ થયા બાદ દર વખતે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો આવતો હોય છે. તો હવે મિત્રો આપણે આજના સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 89 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 895 રૂપિયામાં, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,957 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 89,570 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવમાં આજે 770 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરી લઈએ આજની કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીશું કે આજના 22 કેરેટ સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,624 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,240 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,62,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 3,620 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીશું. 24 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 10 ગ્રામ સોનાના ભાવ આજે 81,620 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો મિત્રો.